હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો આજ છે વાળીએ, કારણ કે આજ ગયા નથી હીરા ખાવા, એટલે વાળીએ સૌ. અને અમે વાળવી છીએ પાણી આમાં મરસીમાં ને આમાં. હવે ક્યારે પૂગવામાં છે એટલે ઘડીક થોડુંક જવા દઈશું પાણી અને નાકું પછી વાળવાનું. સિદ્ધરાજભાઈ વાળ લેશે
હા.
તો વાંધો નહીં. હાલો સિદ્ધુભાઈ વાળે છે હવે. હાલે ધૂળને બધી આમ તણાય ન જાય હો, એમ વાળજે. સિદ્ધુભાઈ ધૂળ તણાય જવાની છે. હાલો સિદ્ધુભાઈ નાકું વાળ લીધું છે. તો હાલો હવે પાણી વાળવાનું છે, એટલે આ પવન આવવા મીનો છે. અહીંયા આપણે જાહેર વાવવાની છે, નાકું પી જાય. અમે ઉતારવા મીણ્યા છે મરસા. અહીંયા લીધું છે તગારું, તગારામાં ઉતારું છું. મેં તો કાંટો વાગી ગયો, કાંટો વાગી ગયો. તગારા મરસા ઉતાર્યા,
મરચું કુકડી ગઈ તો
કુકડાએ જ ગઈ છે તે સીધી ઠેલી લીધી જબલું.
પડી ગઈ. સીધું જબલું ભરવા નહીં, જબલા ભરવાનું ન રહે ને, પાછું જબલું ભરવાનું, તમારે જબલું ભરવું પડશે.
હં મારે જબલામાં નાખવાનું થાય છે, નાખી દેવો.
નાખ દો.
હેઠા જવાના બસ. હાલ છે, હાલ એટલા ભરી લે. હવે ત્રણ સાય રહ્યા.
મિરચી હે, ફૂલ તીખી મરચી,
હા,
શેરડિયું ફૂલ મરચું તીખું. કા
આ સામાં ભણ છે એમાં તે
કયા આમાં નહીં, હા આમાં જ છે, આમાં જ છે.
તો લઈ લઉં હું. એ આગળ આવ્યું તો ઓલી મરસિયા છે.
હા હા, હતા ને હમણાં બતાવી
કાઢવા હાલો ઉતારવા મળી જાય પાછા. ત્રણ સા વધ્યા છે, એ ઉતરી જાય પછી મળવી. મરસા હવે આપણે બધા ઉતારી નાખ્યા છે અને હવે લઈ જવાના છે ગામમાં. પછી મારવી જવાનું છે હીરામાં. બે એક જબલા ઉતર્યા છે, એક જબલું દેશી ગોલર અને એક છે સાનિયા. અને હવે મરસીમાં દવા આ છાંટી દેશે.
કોણ હું સાચું દઉં
હા, આપણે છે તે ધાનુકાનું લાઈને એવો કરીને છે એવડે એ મરસીમાં છાંટવાની છે.
મારે સાચા જો પડી ગયો,
એટલે આપણે જાવી છીએ પાણી ભરવા.
ઓલો હરખો પડી ગયો.
લાઇટ હોય તો આપણે ભરી લેવાનું. શું છે
હા હા,
હરખો આડો ક્યાં શું આ
હરખવો પડી ગયો મારો. અરે અરે,
હા,
સારું મોટું કોઈ નથી પડ્યું.
શું છે, પવનનો પડી ગયો હોય એવું લાગે છે.
મજા તો ઊંઘી ગયો.
મૂળિયા ઉપર જ હોય આને હરખવાને. ફાલનો આખો ફેર્યો, એનો ઓલપાન મૂળિયા તૂટી જશે. હવે કાંઈ ન થાય, એ પૂરું, હવે કાંઈ ન થાય.
થોડા થોડા પગ મારજો કા
ચાલો થોડા થોડા પગ મારી દેવી, એ કાંઈ ઉકાઈ જવાનો છે તોય. તો હવે હું છે તે રીંગણીમાં મીણો છું પાણી વાળવા. જુઓ હાલ્યું જાય છે, એમ બે ત્રણ કેરા પી ગયા છે. તો એક મેકીને એક શરૂ કરી દીધું છે પાવાનું. તો આપણે આ જો આવી રીંગણી છે, રીંગણી તો છે શાકા જેવી જ તે, અને આપણું પાણી જાય છે. તો બે ત્રણ કેરા પી ગયા છે અને અત્યારે જાય છે આ કેરામાં. તો આપણી છે રીંગણી, માપે માપે છે, બહુ ખાસ નથી.
મજા આવે પાણી વાળી?
મેં બહુ મજા આવે છે. હવે મારે જવાનું છે ઘરે.
જાણે તો પાણી વાળતા જ આવતું જો.
હવે વાળ ગયા સાઈન મહિને મોડું થઈ ગયું
મને માથું દુખે, મને માથું દુખે. આડા નાકા માથે દેખાય નથી.
એવું છે,
તમે ના ઓલા હતા એટલે આવી ગયો. હમણાં આગળ જો ખબર પડે કેમ છે.
એટલે હાલી ગયું. એને પેલા એમ પર ઢળી લેવાનું હોય,
ને ના ઢવડાતું બાપા,
એમ તેમ કે ઢળી દઉં.
ઢળો તો અહીંયા પાવડો ખુદે છે.
એક સારું તે હવે
હું કાયમ પાવશું, મને ખબર છે.
મજા આવે,
બહુ મજા આવે થઈને, મજા આવે પાણીમાં. તડકો હોય ને પાણી આમ પાવાનું હોય, કેવી મજા આવે.
સારી મજા આવે, સારી મજા આવે છે. રીંગણી કાલ પાઈ દીધી હતી. આ જુઓ પાછું પરું હોત પડી ગયું. કાલ આપણે પાતા હતા અને આજ આમાંથી ઉતાર્યા રીંગણા ઉતાર્યા છે આજ. હા,
ત્રણ ઝબલા ભરાણા અધૂરા અધૂરા
અધૂરા અધૂરા એ આખા નહીં.
અધૂરા અધૂરા.
આમાં આપણે હવે રાગે થઈ ગઈ પાછી, થોડુંક રિજેક્શન આવી ગયું હતું રીંગણીને, પાછી રાગે થઈ કરી નાખી છે. આ જાહેર હોય તો વાટવાની વરસાદ નો આવે ને તો તો એ પાછું આ ખાલી થઈ જાય, તો આમાં પાછું કંઈક કરવું હોય થઈ જાય.
પડી ગયા.
બધી આડી પડી ગઈ, વાંકી વળી ગઈ. નકર તો બધી જાહેર કેવડી છે હું તમને દેખાડું. બધી જાહેર આવડે આવડે છે, માથોડ ઉપર.
અહીં પાણીથી આડે પડી એ જુઓ તો છે ને કેવડી મોટી છે. આવડી હોત બધી જાય સરખી આડી ન પડી હોત ને તો આઈને ઘોડે હોત કાકા જેવી.
ભાઈ ભાઈ ની ગુવાર ઉતાર્યો લાગે.
ભાઈ ભાઈને ગુવાર ઉતાર્યો હશે.
ઘરે વહી ગયા એટલે
ઈવડા એ તો હાથે લઈ જાય છે ગાડીમાં બાંધીને. હવે શું કરવાનું?
કાંઈ ના, તમે રીંગણા રીંગણા બાંધીને લઈ દો. મારે લીંદવાનું, એટલે લીંદવાનું. હું સોળી ઉંબળવાની, પછી પાવાનું, પછી ખાતર નાખવાનું,
શું કરો? મરચી પાવાની છે અને એમાં ખાતર નાખવાનું છે.
પાઈને પછી ખાતર નાખવું છે.
હમ લીલામ.
લીલા મોકળી જાય ને પછી કાલે પમદી પાછું પાઈ દેવાનું. હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી દાણે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વિડીયો સાથે. કાલ બાય બાય.